બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી, આ લોકસભાની ચૂંટણીમાં કદાચ કોઈને ખબર નહીં હોય કે ગુજરાતમાં રસપ્રદ ચૂંટણી બનશે, પરંતુ પરસોત્તમ રૂપાલાનું એક સ્ટેટમેન્ટ અને એક સ્ટેટમેન્ટે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ બદલી નાખ્યો. આંદોલનની શરૂઆત થઈ, ક્ષત્રિય સમાજ એક મંચ પર આવ્યા. પદ્મિનીબા હોય, પી.ટી જાડેજા હોય, અમદાવાદથી કરણસિંહ હોય, અશ્વિનસિંહ સરવૈયા હોય, આ તમામ નેતાઓ એક મંચ પર આવે છે. પરસોત્તમ રૂપાલાનો ફક્ત Rajkot નહીં, પરંતુ તમે જામનગર જાઓ તો ત્યાં, બનાસકાંઠા, આણંદ, ખેડા, નડિયાદ કે પછી તમે આ બાજુ સુરેન્દ્રનગર જતા રહ્યો, તમામ જગ્યાએ ક્ષત્રિયો એક મંચ પર આવ્યા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની વાત કરી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાણી તો ભાજપ વિરોધી પ્રચાર પણ શરૂ થયો, પરંતુ આ આંદોલનની શરૂઆત Rajkotથી થઈ, કારણ કે Rajkotમાં રૂપાલાએ સ્ટેટમેન્ટ આપ્યું. એક વ્યક્તિ, એક બહેન કો, માતા કહો કે તેને રૂપાલાભાઈની ટિકિટ કપાવી જોઈએ, રૂપાલાભાઈની ટિકિટ કપાવી જોઈએ તેવા આંદોલનની શરૂઆત કરી. તે વ્યક્તિનું નામ છે પદ્મિનીબા. તેની સાથે જ પી.ટી જાડેજા, આ તમામ એક Rajkotથી ટીમ બને છે અને આંદોલનની શરૂઆત Rajkotથી, પરંતુ ત્યારબાદ રાજ્યવ્યાપી લઈ જવામાં આવે છે. મોટા અસ્મિતા સંમેલન પણ થયા. આ સંમેલન Rajkot હોય કે પછી આણંદ હોય, પાટણ હોય કે પછી ભાવનગર હોય, તમામ જગ્યાએ થયા. અત્યારે આ વાત હું એટલે યાદ કરું છું કે આ આંદોલન થયા બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં અને તે પણ Rajkotથી ને Rajkotના સ્થાનિક ક્ષત્રિય સમાજના નેતાઓએ આંદોલનની શરૂઆત કરી. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પણ આ નેતા હતા, તે ક્યાંક ફૂલ ફ્લેશમાં તો ક્યાંક પાછળથી બુસ્ટઅપ કરતા હતા. પણ હવે શંકરસિંહ વાઘેલા ક્ષત્રિય સમાજને એક મંચ પર લઈ જવાની વાત કરે છે. શંકરસિંહ વાઘેલાનું કહેવું છે કે ક્ષત્રિય સમાજ એક મંચ પર આવે અને ફરીથી આપણે એક સંગઠન બનાવીએ. પરંતુ આ વખતે જોવાલાયક વસ્તુ એ છે કે જે પી.ટી જાડેજા જે સક્રિય ભૂમિકામાં હતા, જે પદ્મિનીબા વાળા સક્રિય ભૂમિકામાં હતા, હેતલબા જેવા અનેક નેતાઓ સક્રિય ભૂમિકામાં હતા, તે અત્યારે ક્યાંક સુસુપ્ત અવસ્થામાં છે. જોકે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી ત્યારબાદ પદ્મિનીબાએ તો ખુલીને આરોપો પણ લગાવ્યા હતા, સંકલન સમિતિ પર પણ આરોપ લગાવ્યા હતા અને હવે આ Rajkotના નેતાઓ સુસુપ્ત અવસ્થામાં વયા ગયા છે. અત્યારે આ ઘટનાનું એનાલિસિસ એટલા માટે કરવું પડે કે અત્યારે કોઈ ચૂંટણીઓનો માહોલ નથી, પરંતુ ક્ષત્રિય સમાજ ફરીથી પોતાની શક્તિ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે, જેથી કરીને આવનારી ચૂંટણીઓમાં ક્ષત્રિય સમાજને અન્યાય ન થાય, પૂરી ટિકિટો મળે અને સામાજિક ક્ષેત્રે પણ સંગઠિત થાય. ભાવનગરના રાજવી સહિત ગુજરાતના તમામ બસોથી વધુ રજવાડાઓ હતા, ત્યાં રજવાડાઓને શંકરસિંહ વાઘેલા આગામી વીસ તારીખે એક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ સવાલ એ જ છે કે Rajkotમાંથી જેના આંદોલનની શરૂઆત કરી, જેને ક્ષત્રિયોને એક કરવાની શરૂઆત કરી, આ નેતાઓ અત્યારે ક્યાં છે? જો તમને ખબર હોય આ નેતાઓ ક્યાં છે તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને તમને શું લાગે છે કે શંકરસિંહ વાઘેલાની રણનીતિ કોના પર ભારે પડશે, કોંગ્રેસ કે પછી ભારતીય જનતા પાર્ટી, તે પણ કોમેન્ટમાં જણાવજો. હાલ સમાચારોમાં આટલું જ. વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room.